ખારવા સમાજ દ્વારા નવા વર્ષ દરિયાદેવનું પૂજન કરાયું હતું ખારા થયેલ દરિયાને શ્રીફળ વધેરી ખાંડ અર્પણ કરી દરિયાદેવને મીઠો થવા આશીર્વાદ મેળવવા પ્રભુને પ્રાર્થના કરાઈ હતી ખારવા સમાજના વાણોટ દ્વારા એવું જણાવવામાં આવ્યું હતું કે તિથિ પંચાંગ મુજબ વહાણવટાના ત્રણસો પાસઠ દિવસ એટલે કે વર્ષ ગઈકાલે પૂર્ણ થયું હોય અને આજે નવું વર્ષ શરૂ થયું હોય એટલે ખારવા સમાજ દ્વારા દરિયાદેવની પૂજા કરવામાં આવી હતી જેમાં વાણોટ પવનભાઈ શિયાળ પૂર્વ વાણોટ ટ્રસ્ટીઓ સહિત ખારવા સમાજના આગેવાનોએ દરિયાદેવની પૂજામાં દરિયાને મીઠો બનાવવા માટેની ભાવનાથી દરિયાની અંદર ખાંડની પધરામણી કરવામાં આવી હતી લોકોએ શ્રીફળ વધેરી તેની પ્રસાદી આરોગીને દરિયામાંથી પાણીનો કળશ ભરી પોતાના વાહણમાં પ્રસાદી રૂપે રાખે છે ઉપરાંત મહિલાઓ પણ દરિયા કાંઠે ધૂપદીપ કરવા અને દરિયાદેવને ખાંડ અર્પણ કરી ત્યારબાદ વહાણવટાનો પ્રારંભ થાય છે વર્ષો જૂની પરંપરા મુજબ વહાણના કેપ્ટન માલમ ખારવા સમાજની મઢીએ જાય છે અને ત્યાં ખારવા સમાજના વાણોટને દરિયાદેવના પૂજન માટે આમંત્રણ આપે છે અને તેની હાજરીમાં દરિયાદેવનું પૂજન કરવામાં આવે છે આજથી વહાણવટું નવું વર્ષ શરૂ થાય એટલે ખારવા સમાજના કોટવાલ પણ બદલાય છે જેમાં એવી પરંપરા રહી છે કે દરિયાદેવના પૂજન દરમિયાન દરિયાની રેતીમાં કોટવાલની છડી લાકડી રાખવામાં આવે છે આ લાકડી સમાજના વહાણો દ્વારા ઉપાડવામાં આવે છે અને પંચ પટેલ દ્વારા નવા કોટવાલની નિમણૂક અપાય છે મહત્વનો દિવસ એવું છે કે ભાઈ અમારા નવા નારોજ કહેવાય આને અને નવા નારાજના દિવસે જે ત્રણસો પાંસઠ દિવસ આપણા હોય વર્ષના દિવસ હોય છે અને નવા નીર આવ્યા હોય દરિયામાં અને દરિયાદેવને દરિયાદેવ આગળ અમે પ્રાર્થના કરવા આવતા હોય અને આની સાથે સાથે કે ભાઈ માલમ અમારા ભાઈઓ છે એ એના વાણ તૈયારી કરે અને વાણમાં આગળ જવા માટેની જે એના દિવસો આવશે ત્યારે એની તૈયારી શરૂઆત કરે અને ત્રણસો પાસઠ દિવસની અંદર જે એને દરિયા કેળવાનો હોય તો આપણે એની સાથે એની પ્રાર્થના કરતા હોય કે ભાઈ એ દરિયાદેવ કે ભાઈ સમાજને જે કઈ સમૃદ્ધિ આપે અને સાંજ સર્જ આપણે જે રીતે આપણે બરખત આપે અને સરી સલામત રાખે બધાને એવી પ્રાર્થના કરી રહી આપણે દરિયાદેવને ફૂલ અને ખાણ અને સાકર અર્પણ કરી અને આપણે સાથે વરણી કરતા હોય છે તો આજે એની એની પણ આપણે ફરી પાછા આપણે જે લાકડીની પરંપરા છે એ લાકડી ઉપાડી અને આપણે જે મકાદમની કોટવાલ ની લાકડી હોય એને આપણે મહત્વનું એવું છે કે ભાઈ અંદર ખોડી અને એને આપણે આગળ વરણી આપીને એને સોંપતા હોય છે જવાબદારી આ રીતે અમે જે નવા નારોજના ના દિવસે છે એ રીતે અમે સૌ પ્રાર્થના કરીએ અને જેટલા પણ એ માલમ છે ને લોકોને પણ એ ખ્યાલ પડે કે ભાઈ આ રીતે કે ભાઈ નવા નારોજ ચાલુ થયા તો નવી સિઝન ચાલુ રાવાની છે વહેલી તો એના માટેની અમે આ પ્રાર્થના કરી હતી આજે નવા નવરોજ ના દિવસે તો દિવસ જે અમારા સમાજ માટે જે ખારવા સમાજ છે અમારો વ્યવસાય જૂના અમે જૂનો માળ વતાનો અમારો વ્યવસાય છે વાણ વેતાના વ્યવસાયની પરંપરા જે જાળવી ને અમારા વડવાઓ જે નિયમો કરી ગયા છે નિયમો પ્રમાણે અમે ચાલતા હોય છે કારણ કે આજના દિવસનો જે મહિમા છે આજનો દિવસ છે આજે દરિયાઈ રોજ ત્રણસો ને પાસઠ દિવસ પૂર્ણ થઈ ગયા હોય અને આજના દિવસે અમે નવો દિવસ ગણીને દરિયાઈ રોજ નવો ગણવામાં આવતા હોય આ દરિયાઈ તો નવું પર્વ કહેવાય નવું વર્ષ કહેવાય આ થી જે દરિયાઈ પટ્ટી ઉપર વસતા તમામ વિસ્તારની અંદર અમારા ખાડવા સમાજના ઉજવતા હોય કચ્છની અંદર અને દરિયાઈ નવું વર્ષ કહેવામાં આવતું હોય છે ધામે ધૂમે ઉજવાતું હોય છે આ પરંપરાઓ જાળવી રાખવા માટે અમારા વડવાઓ નિયમો કરી ગયા કે નિયમો મુજબ અમે પણ આ પરંપરા જાળવીને આગળ ચલાવીએ છીએ કારણ કે વાણવતાનો વ્યવસાય છે આજના દિવસે અમે દરિયાદાદાની પૂજા કરી અને પૂજા અર્ચના કરીને દરિયાદાદાને પ્રાર્થના કરતા હોય છે અને સાકર ખવડાવીને મીઠો કરીને પ્રાર્થના કરીએ હે દરિયાદાદા આવનારા દિવસોની અંદર અમારો જે વાહણ વ્યવસાય જે ચાલુ થવાનો છે વાહણ વ્યવસાય ચાલુ થાય એની અંદર અમારી તમને પ્રાર્થના છે કે અમારી રોજગારી માટે તમારા સતત ને સતત અમને સહકાર મળતો રહે અને અમારી રક્ષા કરજો એવી અમે પ્રાર્થના કરી દરિયા દરિયાનું પૂજન કરીને આજના દિવસથી આ પૂજા કરીને આવતીકાલથી અમારા જે વાણના વ્યવસાય છે વાણને જે કંઈ દરિયામાં લઈ જવાની તૈયારી કરતા હોય તૈયારી કરે અત્યારે વાહણ વ્યવસાય કરતાં અમારે ફિશિંગ બોટ નો વ્યવસાય વધારે થઈ ગયો આજ રીતે અમે આજની જે તૈયારી કરી કરશું આ તૈયારી થી અમારે જે નારિયેરી પૂર્ણમા હોય નારિયરી ના દિવસ પછી અમારે જે દરિયામાં અંગારવાનું થતું હોય દેશ વિદેશ જવાનું થતું હોય આ પરંપરાઓ અમારી વર્ષોથી ચાલી આવતી હોય અને આજ રીતે અમારી પરંપરાઓ મનાવતા આવી છે